સો ગાઈસ, આટલા બધા પાર્લે લાવ્યા છીએ અને બધા થોડા થોડા કાઢી બનાવીશું પાર્લેના ગુલાબ જામુન. સોજીના બી બને, પણ આજે ઈચ્છા હતી એન્ટિક કંઈક બને અને આ થોડું લોકેશન કર્યું છે ને. નોર્મલી તમને બતાવીએ તો જુઓ, એ લાકડા લાવ્યા છીએ. બાકી લોકેશન તો આ છે. કેવું લાગે જોઈન લોકેશન, કોમેન્ટ કરજો ગાઈસ. તો ચલો ફટાફટ ચાલુ કરીએ, કારણ કે બહુ લેટ પડી જશે પછી રેસીપી બનાવવામાં. ગાઈસ, બે રેસીપી છે, એટલે બીજી રેસીપીમાં તો કંઈ છે નહીં. શેગોડા લાવ્યા છે, એને ખાલી બાફવાના છે. અને જેટલા બી જે પડીકો છે ને બધા આપણે બાસ્કેટમાં નાખીને ઘેર લઈ જઈશું વેસ્ટ. અહીંયા નાખવાનો કોઈ મતલબ નથી. ને જો કોઈક આવેલું છે ને એને પ્લાસ્ટિક નાખ્યું છે, એ બી આપણે વેણીને લઈ જઈશું સાથે. સો ગાઈસ, ફાઇનલી આટલા પાર્લે તોડે, બાકી એવું ડાઉટ થઈ રહ્યો છે કે વધારે પડશે, લોચા પડશે, એટલે જોઈએ. પહેલાં બાકી નાખવું પડશે.
હા.
તો ગાઈસ, આની અંદર બિસ્કિટ બાકીને અમે આનું કચુંબર કરી દઈશું. અને ભાગો, હાથેથી ભાગો. હા? એમને તો લાગે ભાગે નહીં. પાણીની તો ખૂટ નહીં ગાઈસ. હા, તો એટલું વાપસ अब होगा કમાલ. અંદર ક્યાં है? ટુકડા है અંદર. ગરમ કરી નહીં વાપરી જાય. ગાઈઝ, આવા લોકેશન ઉપર પાર્લેનો હું ગમે તેનો ગુલાબ જાંબુ હોય ને તો ભાવે. का बोलती गाइस, का बोलती पब्लिक? अब बनेगा लड्डू, गुलाब जामुन का लड्डू.
અને આના ઉપર અમે મૂકી દેવું આમાં ગાઈસ કંઈક અલગ વસ્તુ બનાવીએ કરીએ છીએ એમાં. ત્યાં એવું કરે.
હાથમાં લગાઈને પછી રોલ બનાવે.
પણ આને કોકમાં કાઢી દેજે, એનું કોમ અમારે.
તે કાઢું હું.
દેતવા તો હવે મજબૂત લાગી છે, ઓલા એવું જ નહીં. तो भाई सबसे पहले लगाएंगे तेल। तेल कुछ ज़्यादा हो गया है, વધારે પડી ગયું તેલ, इसको लगा देंगे માથામાં નહીં. જો આ મોટો હી ને, આ પિયાભાઈને મોટો કરી દીધો અને એક અમે ધૂપ કરી દીધું. જો આ મોટો ઉપર દેખો અહીંયા, આ મોટો નાખ્યો છે. લે હવે તું ઉતાર હે. સો ગાઈસ ફાઇનલી જુઓ, ટોટલી અમે ગુલાબજાંબુ તરી દીધો અહીં. હવે વધારે કઈ માથાકૂટ વધી નહીં, હવે ખાલી ચાસણી બનાવવાની છે. ચાસણી એ હે લુંદો નાખી દે કે યાર અંદર બોલે મેકી. ખાલી આ ધૂપ કરીને મસ્ત બની, બાકી જોજે તૂટેલો ફૂટેલો. બેટા ઉતાર દઉં હું એને.
બસ. આમ પાનથી નહીં.
નજીક આવવાનું. નજીક આય. ચાલો. તો ગાઈસ, ફાઇનલી જો અમારે કેમ્પિંગ ખતમ થઈ ગયું છે, ખાવાનું પીવાનું બધું થઈ ગયું છે. તો હવે નીકળીએ અહીંયાથી ફટાફટ, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો છે અને ભૂખ લાગી છે. અને અહીંયા જુઓ, લ્યો, શિકાર કરવો છે એવો. ફટોફટ ત્યાં ટેન્ટ ઉપર દો. કૂતરો મસ્ત.
કૂતરો નહીં, કૂતરી.
જે વાયડો ચેન વાગી દે પેલા. પેલું કાઢી દે અંદરથી કવર. કાઢો પછી વાખો.